KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
એકવીસમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા આજે સવારથી ભુજ જ્યુબિલી ગ્રાઉન્ડ વિસ્તારની અંદર જ્યુબિલી ગ્રાઉન્ડ ઉપર જે જે રાહદારીઓ જઈ રહ્યા છે એમને તુલસીના રોપા નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છીએ. સાથે સાથે કુંડા, ચકલીઘર અને કાપડની થેલીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. લોકોને એક પર્યાવરણ અંગેનો સંદેશો આપવામાં આવી રહ્યો છે કે વધુમાં વધુ વૃક્ષો વાવો અને વરસાદ લાવો. તો આપણે સૌ સાથે મળી આજના દિવસે વધુમાં વધુ વૃક્ષો વાવવાનો સંકલ્પ કરીએ અને સાથે સાથે આ વૃક્ષોને ઉછેરીએ. આજના દિવસે સર્વે નાગરિકોને, સર્વે ભાઈ બહેનોને મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ વૃક્ષો આજના દિવસે આપણે વાવીએ. આજે માનવજ્યોત સંસ્થા દ્વારા ત્રણસો જેટલા તુલસી રોપા, સો સો ચકલીઘર વિતરણ અને સો જેટલી કાપડની થેલીઓનું અમે વિતરણ સવારથી ચાલુ રાખ્યું છે. આજે અમારી આખી ટીમ જોડાણી છે અને જ્યુબિલી ગ્રાઉન્ડ પરથી પસાર થતા લોકો પણ અમારી સાથે જોડાયા છે અને આ પર્યાવરણ દિવસની ઉજવણી માનવજ્યોત સંસ્થા સર્વેને સાથે મળીને કરી રહ્યા છે.